વડોદરાના આપનું સ્વાગત છે સમાચારમાં વાત વડોદરા તો વડોદરા શહેરના સરદાર ભવનમાં આવેલા વેપારીઓની છેલ્લા છ દિવસ અગાઉથી દુકાનો સીલ કરવામાં આવી હતી ફાયર અને પાર્કિંગના નામે કાલે સીલ મારી હતી દુકાનોને લઈને વેપારીઓમાં રોષ જોવા મળ્યો હતો ત્યારે આજ રોજ પાલિકાના મ્યુનિસિપલ કમિશનર તથા સમિતિ ચેરમેન સહિત પદાધિકારીઓ દ્વારા સરદાર ભવનના ખાચા વિસ્તારની અંદર સ્થળ તપાસ કરવામાં આવી હતી સરદારપુરના ખાચામાં ચેન્જ ઓફ વ્યૂઝ છે ઘણા બધા અને બધાએ એન્ક્રોચમેન્ટ થોડું ઓટલાને બધું બહાર કાઢ્યું છે એટલે એમની રજૂઆત હતી એટલે મેં જાતે મેં અને ચેરમેનશ્રીએ અને ત્યાંના લોકલ કાઉન્સિલરો સાથે સ્થળ મુલાકાત કરી છે એટલે અને પોલીસને પણ જોડે રાખ્યા છે કે આનો ઓલ્ટરનેટ પ્લાન ટ્રાફિકની સમસ્યાનો હલ થાય એની માટે પોલીસ પણ જોડે છે એટલે આ બધી સમગ્ર હવે ચર્ચા કરીને એમાં નિર્ણય લેવાનો હજી બાકી છે અમે નિર્ણય લઈશું એમાં છ દિવસથી તો બંધ છે જ નહીં ખોટી વાત છે સેટરડે આફ્ટરનૂનમાં અમે સીલ કરાવ્યું છે એટલે આજે ચોથો દિવસ છે અને મેં કીધું પ્રમાણે અમે હવે સ્થળ મુલાકાત કરી છે હવે નિર્ણય લઈશું ના જરાય અમે સમય એટલા માટે નથી આપ્યો કે એક દિવસ લો એન્ડ ઓર્ડરની ક્રાઇસિસ હતી એક જગ્યાએ એનો કે કોકની હત્યા કે એવો વિષય બન્યો છે અહીંયા અને જોડે જોડે એ લોકોનું ચેન્જ ઓફ વ્યૂઝ છે ફાયરના પૂરતા સાધન નથી એટલા માટે થઈને આજે સરદાર ભવનના ખાંચામાં જે એક વ્યક્તિનું મૃત્યુ નોંધાયું હતું મર્ડર હતું કે નેચરલ હતું એ તો પીએમના રિપોર્ટ પછી જ ખબર પડે પરંતુ ઝઘડાનું એ સામ્રાજ્ય આ પોળમાં છે કારણ કે સાંકડી પોળ છે બધા વેપારીઓની દુકાનો છે બીજી રહેતી પોળ છે ડ્રેસ મટીરિયલની દુકાન છે ટેલરની દુકાન છે મેડિકલ સ્ટોર છે ક્લાસીસ છે આંગડિયાના વેપારના સ્થળો છે બેંકો છે એટલે તમામ નાગરિકોની અવરજવર વધારે છે ટાઉન પ્લાનિંગ ડિપાર્ટમેન્ટની પરમિશન વગર રોડ પર એન્ક્રોજમેન્ટ થયેલા છે કોઈક આધાર બહાર કાઢ્યો છે કોઈ બાર મેની મૂકે છે જેના લીધે સાંકડી પોળમાં ઇવન દોઢ દોઢ બબ્બે ફૂટના જે દબાણ છે ઓટલા ઊંચા કરી નાખ્યા છે લીધે પાર્કિંગની સમસ્યા સર્જાય છે પોલીસ ડિપાર્ટમેન્ટ એ ટ્રાફિકનો પ્રોબ્લેમ સોલ્વ કરવાનો છે કોર્પોરેશન તરી તરફથી ટાઉન પ્લાનિંગ ડિપાર્ટમેન્ટમાં રજાતિથી પ્રમાણે કામકાજ થયું છે કે નહીં પાર્કિંગ છોડાયું છે કે નહીં ચેન્જ ઓફ કેટલા છે આ બધું જોઈ અને નિર્ણય લેવામાં આવશે ફાયર એટલે આપણે મેં કીધું એમ કે સિંગલ એન્ટ્રી વન વે કરીએ અને એક સાઈડ પર પાર્કિંગ રાખીએ તો કદાચ પ્રોબ્લેમ સોલ્વ થયું છે એટલે એના માટે ટ્રાફિક પોલીસ પોતે કાયદાનું પાલન કરાવ એ જરૂરી છે તમામ એન્ક્રોચમેન્ટ તોડવા કે નાગરિકો કે દુકાનદારોને હેરાન કરવાનો કોઈ આશય નથી પરંતુ ટ્રાફિકનું સંચાલન સુચારુ રૂપે થાય અને ઝઘડા ના થાય અને કાયદો વ્યવસ્થા જળવાય એ અગ્રસ્થાને રહેશે કે જે કાયદાના સ્ટેચ્યુટરી પ્રોવિઝન એમને પૂરા કરવાના છે એ પૂરા થયા કે નહીં એ માટે થોડો સમય પણ આપવામાં આવશે આજે પોલીસ ડિપાર્ટમેન્ટ કોર્પોરેશન ભેગા મળી અને નક્કી કરીશું કે આનું શું આગળનો નિર્ણય લેવો કે ભાઈ વન વે કરવું છે કે પાર્કિંગ વેહિકલ ફ્રી આખી પોળ બનાવી છે એ પોલીસવાળા ડિપાર્ટમેન્ટ જોડે કે ઓલ્ટરનેટ પાર્કિંગ ગ્રાઉન્ડ મળે છે કે નહીં આ બધી વસ્તુનો અભ્યાસ કરી અને આજે મિટિંગ કર્યા બાદ નિર્ણય લઈશું